મુંબઈથી વાઇન, મુરબ્બો અને દારૂગોળો લઈને લંડન જવા નીકળેલી શિપ ડૂબી જવા પામી હોવાનું સામે આવ્યું છે. આ શિપમાંથી ફક્ત બે નોટો મળી આવી હતી. દુર્લભ રૂપિયા દસની નોટોની જોડીની આગામી બુધવારે લંડનમાં હરાજી થવાની છે. એક રિપોર્ટ મુજબ લંડનમાં નુનાન્સ મેફેર ઓક્શન હાઉસમાં પચીસ મે ઓગણીસો અઢારના રોજ જારી કરવામાં આવેલી બેંક નોટ્સની હરાજી કરવામાં આવનાર છે. આ નોટ લગભગ રૂપિયા ત્રણ લાખ રૂપિયામાં વેચાઈ શકે છે. એસએસ સિરાલા નામના જહાજમાંથી આ નોટો મળી આવી હતી. બેંક ઓફ ઇંગ્લેન્ડે સોશિયલ મીડિયામાં ગત અઠવાડિયે ઓગણીસો અઢાર વર્ષના જહાજ ભંગાણનો ઉલ્લેખ કર્યો હતો. નોટ્સ પાણીમાં ડૂબી હોવા છતાં તેના સિરિયલ નંબર સ્પષ્ટપણે વાંચી શકાય છે. દસ રૂપિયાની નોટો સિવાય આ હરાજીમાં રૂપિયા સોની દુર્લભની નોટોનો પણ સમાવેશ કરાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.